ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો આજે અમારા શૌર્યભાઈની બર્થડે છે.
ચલો બાય જાય.
શૌર્ય, જો કેટલા બધા મસ્ત મસ્ત મહેમાન આવી ગયા છે અને પ્રોગ્રામ તો સાંજે છે, તો બીજું એક અમારું ફેમિલી સાંજે આવશે અને બાકીના જે આવવાના હતા એ આવી ગયા.
Happy birthday Shaurya. પણ બાય. ફટાફટ.
આ લોકો એકચ્યુઅલી મેં આ લોકોને છે ને એક દિવસ અગાઉ તેડાયા હતા, જેથી કરીને કુંડલાથી એ લોકો બાઇક પર આવે ને તો થાક લાગે, અત્યારે આવે તો થાક લાગે, તો એક દિવસ અગાઉ મેં તેડાયા હતા. Thank God કે વરસાદ, જો કે ત્યાં એ લોકોને ક્યાંક કલાક કુંડલા વરસાદ હતો, વરસાદ નડ્યો નહીં. રોજ સાંજે એમ થાય છે, આખો દિવસ બફારો ને એમ થાય છે કે આજે પડશે પડશે, પણ વરસાદ નહોતો, એ લોકો પહોંચી શક્યા. એટલે થોડુંક થોડુંક ધાર્યું એવું થયું કે જે ઈચ્છતા હતા, જેને બોલાયા એ આવી ગયા છે. બાકી બધી તૈયારી અમે બપોરે હું કરણ કરશું. પહેલાં શૌર્યભાઈને ઊંઘાડશું, પછી અમે બપોરે તૈયારી કરશું. સ્કૂલનું એવું થયું કે કાલે ગયા, લાઇટ નથી એટલે જનરેટર ચાલુ હતું ને, એટલે અમારા શૌર્યભાઈ જનરેટરથી બહુ બીવે છે, એટલે પેલી રિટર્ન ગિફ્ટનું જે પાર્ટ હતો એ આજે હવે થશે પ્લે. એટલે રિટર્ન ગિફ્ટ, ચોકલેટ્સ એ બધું અમે સ્કૂલમાં આજે હું કરણ જઈશું, અડધો કલાક બધાને આપી દઈશું ત્યાં વ્યવસ્થિત વિડીયો. જો કે મેડમે કીધું હતું કે તમે આવો, વિડીયો કરો, કોઈ વાંધો નથી. તો આજે અમે થોડાક ટાઈમ માટે સ્કૂલે જઈ આવીશું અને પછી આખો દિવસ બસ પછી સેલિબ્રેશન જ છે. જા શૌર્ય, હવે આંટો મારવા જાય છે ને.
હા, ચાલો ગેટની બહાર.
જો અમારી ગૌરી લક્ષ્મી એક દોરડા લઈ લેવાના રહી જાય છે ગાઈસ, કારણ કે મહેમાન છે ને તો નાસ્તો થશે ને તો એને વાડીએ બાંધી દેવા માટે. એટલે શું ગોળ ફરતે ફરતે એ છે ને ચર્યા કરે. જંગલમાં રહેતા હોય તો પછી અહીંયા જ બેસીને ખોલવાનું.
ખોલવાનું. અહીંયાથી ખોલ. હાલે, ખોલી નાખ. આંગળી નાખીને ખોલી.
જો કાયમ છે ને કરણની બર્થડે વખતે પણ એક લોચો વળ્યો હતો કે ફુગ્ગા આપણે લાવીએ ને, જેટલા ધારીએ ને એમાં એક બે કાણા હોય, પછી પડ્યા પડ્યા અમથા બાંધતા બાંધતા એ ફૂટી જાય, એટલે છે ને ઓછા થઈ જાય. એટલે એ ગણતરી કરીને છે ને હું એટલા બધા લાવી હતી, એમાં એક પેકેટ ફૂલ ગયું. સાઈઝ બહુ દેખાવે બરાબર હતું પણ સાઈઝ બહુ નાની નીકળી. તો આટલા ફુગ્ગા પણ મને છે ને બહુ જ ઓછા લાગે. જો એટલે અત્યારે અમે એ કરી દીધું કે દોરાથી બાંધીને કમ્પ્લીટ કરી દીધા. સાંજે સીધું છે ને હેંગ કરીને પેસ્ટ કરીને જ લગાવવા થઈ જાય. એટલે શું, અત્યારે તૈયાર થઈને સાંજે પછી દોડાદોડ થાય નહીં. અને કેક વખતે તો હજી એમ થાય છે કે એક બે પેકેટ હજી બલૂનના મંગાવું, કારણ કે મને તો આ બહુ જ ઓછા લાગે છે. મેં એવું ઇમેજિન કર્યું હતું કે આખું કવર કરી દેવો છે એરિયા, કારણ કે અમારો જે નળિયાવાળો પેસેજ છે એરિયા, એ બહુ મોટો એરિયા છે. તો અત્યારે તો આટલા થયા છે, હવે જોઈએ આ બધા લગાવી દઈએ ને ત્યારે ખબર પડશે.
હા.
હા, મારમાં મારતો નહીં, મારતો નહીં, બીવે.
મમ્મી, આ સોયા જેવી છે.
શૌર્ય જેવી છે, શૌર્ય જેવી છે. એની આંખ જો કરણ
વ્હાઈટ વ્હાઈટ
માંજરી
સોયા જેવી હે. તારી માંજરી આપશે. Hi guys, hi guys.
જે બધા ઊભા થશે. હાય.
કે
હા, ભેહું ભેહું ભેહું. એ હાથમાં
આ બાજુ રાખવાની.
આ તો પીને ગઈ, એને ના પાડી. જો શૌર્ય, પેલીની પણ આઈસ જો, વન આઈ. આ કીચડમાંથી ઊભી ના થઈ કે એવું ખૂપી ગયું જો તો.
અહીંયા જુઓ, આખી અંદર ઘૂસ પણ એને ઠંડુ લાગતું.
હવે આગા ઈ કે છે તો જોશે, જો ભરાઈ જાય ને તો આ લોકો માટે બહુ સારું, નહીંતર આ પછી બધા ખૂંચતું જાય. પાડો અલગ.
બાંધવામાં ઉતાવળ રાખો, મેં નોખા પાડી દીધો.
પણ ઘડીક તો કમાઈ દોરા કાપજો લાંબા બસ લાંબા.
એ બધા લાંબા હોય તો બાંધવા મળે ખાલી.
ચાલ શૌર્ય, હું એટલે મૂકું તારી નીચે.
એક ગિફ્ટ ખોલ્યું અને હવે આ બીજું. બોલ, કેમ ગયા બધા?
આ જોઈએ ત્રણે.
હા હા હા, સરસ.
ખોલ નાખું.
હા હા, ખોલ. હાય, અરે વાહ,
મમ્મી, મને આ આપણે પેલી દુકાન છે ને, મને આ જોયું તું.
જોયું તું?
હા, આપી દે.
અરે વાહ.
અહીંયા બોલ છે, અહીંયા બોલ.
એબીસીડી અને સોરી, એબીસીડી અને નંબર્સ છે. અત્યારે અત્યારે આપણે આ જ કોન્સેપ્ટ ચાલે છે.
અને નીચે છે ને વાહન પાછળ ગ્રીન બોર્ડ ચોકથી
પાછળ છે ગ્રીન બોર્ડ છે. પેલું મેગ્નેટ થી છે ને ચોંટી જશે. આમ જો કોઈ પણ એક લેટર લઈ લે, બોર્ડ પર ચોંટી જશે. જો અહીંયાથી લઈ લે શૌર્ય, આમ જો દીકરા, અહીંથી એક લેટર લઈ લે કોઈ પણ એક, તને ગમે. હા, ડી લઈ લે, લઈ લે અને બોર્ડ પર લગાવી દે, જો ચોંટી જશે.
એ અહીંયા
બહુ મસ્ત છે. ના, નથી નથી નથી.
અહીંયા
હા હા, જો ચોંટી જશે.
જો
કરણ, એને ઊભું કરી દે એટલે એને ખ્યાલ આવે. જો
ખડશે નહીં.